નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. લેસન નંબર ટુ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. લેસન નંબર વન જેમને પણ જોયો હોય તો લેસન નંબર ટુ જોવા માટે તમે તૈયાર છો. નથી જોયો તો લેસન નંબર વન પહેલાં જોઈ લેજો. ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો WhatsApp number nine four two nine three five eight six five six. Lesson number વનમાં આપણે કાળી અને સફેદની માહિતી લીધી હતી. ત્રણ સપ્તક આવે છે એની માહિતી લીધી હતી. હવે આપણે સા ક્યાંથી શરૂ કરવાનું છે? જે લોકો કેસિયોથી વગાડે છે અથવા તો હાર્મોનિયમથી વગાડે છે તો આપણે શું કરીએ છીએ, અહીંયા પહેલી કાળીનો સા લઈએ છીએ. પહેલી કાળીનો જે સા છે એ લોકોએ કીબોર્ડ જેની પાસે મોટું છે જેમાં પાંચ સપ્તક છે તો પહેલું સપ્તક અને છેલ્લું સપ્તક છોડી દેવાનું છે, બીજું સપ્તક અને ચોથું સપ્તક છોડી દેવાનું છે. ત્રીજા સપ્તકથી એટલે બરોબર વચમાં જે સપ્તક છે ત્યાંથી તમારે શરૂ કરવાનું છે. તો ધારો કે આપણે પહેલી કાળીથી સા લેવા જઈ રહ્યા છીએ. હવે ખાસ ધ્યાન આપજો, જે લોકોએ પહેલો વિડીયો બરાબર ધ્યાનથી જોયો છે, સમજી લીધું છે, એ લોકો બીજો વિડીયો જોજો. પહેલા નંબરનું લેસન બાકી હોય તો સૌથી પહેલાં ચેક કરી લેજો, જોઈ લેજો. અને ફરીથી કહું છું કે પહેલું લેસન ના જોયું હોય તો જોઈ લેજો, ના મળતું હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને મોકલી આપીશ. અહીંયાથી આપણે જ્યારે સારેગામા પધનિસા શોધવાનું છે પહેલી કાળીથી, ટોટલ સાત સ્વરો આપણે શોધવાના છે. આપણે તદ્દન અજાણ્યા છીએ એ રીતના જ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો અહીંથી આપણે સા લેવો છે. જે લોકોને ખબર છે કે સા પછી રે આવે, રે પછી ગ છે, ગ પછી મ પ ધ ની સા. હવે અહીંયા જ સુધી ગણીએ છીએ. જુઓ, સા રે ગ મ પ ધ ની સા, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ સ્વરો થાય. વાસ્તવમાં આપણે સાત સ્વરો શોધવાના છે. આ સ્વર ધારો કે અહીંથી સા લીધો છે તો આ સ્વર શોધાઈ ગયો છે, આ પણ સાત થાય. જેમ આ પહેલી કાળી છે એમ આ પણ પહેલી કાળી છે. તો સાથી સા સુધી આપણે ગણતરી એટલા માટે લીધી છે કે પ્રોપર સાથી સા સુધી જઈ શકીએ અને પાછા સાથી સા સુધી આવી શકીએ. બાકી આપણે સાત સ્વરો શોધવાના છે. સાત સ્વરો શોધવા માટેની જે ટ્રીક છે એ ટ્રીક જો તમે એકવાર સમજી ગયા તો પછી તમારે બીજી કોઈ પણ વસ્તુ સમજવાની જરૂર પડશે નહીં. એ ટ્રીક હું તમને અહીંયા સમજાવવા જઈ રહ્યો છું, બરાબર ધ્યાન રાખજો. ફક્ત અને ફક્ત આ વિડીયો આપણા ગ્રુપમાં બરાબર તમે તમારા મિત્રોને શેર કરજો તો એ લોકો પણ શીખી શકશે. જે લોકો ગ્રુપમાં એડ નથી થયા અને એમને શીખવાની તમને લાગે છે કે આ લોકોને શીખવાની જરૂર છે, શોખ છે, તો એમને શેર કરજો. આ નોટેશન ઉપર બરાબર ધ્યાન આપજો. હવે હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે સારેગામા પધનિસા શોધવાનું છે કેવી રીતના. એનો એક નિયમ છે. આ જે નિશાની કરી છે ગ અને મ ઉપર આ રીતના મેં જોઈન્ટ કર્યા છે અને વચ્ચે આ રીતના બોન્ડ બનાવ્યો છે. એ જ રીતના ની સા, તો એનો મતલબ એવો થશે, આ સાના ઉપર ટપકું આવશે કે આ સા અને રેની વચ્ચે એક સ્વર છે, રે અને ગની વચ્ચે એક સ્વર છે, ગ અને મની વચ્ચે કોઈ સ્વર આવતો નથી, મ અને પની વચ્ચે એક સ્વર આવશે જેને મ તીવ્ર કહેવાય. એ પછી જોઈએ આપણે, પ અને ધની વચ્ચે એક સ્વર આવશે, ધ અને નીની વચ્ચે એક સ્વર આવશે, ની અને સાની વચ્ચે કોઈ સ્વર આવશે નહીં. તો ટોટલ જો સારેગામા પધનિસા શીખવું છે આપણે તો ફક્ત બીજું કશું યાદ રાખવાની જરૂર નથી, આ બે મુદ્દા યાદ રાખવાના. એક તો કે ગ અને મની વચ્ચે કોઈ સ્વર આવે નહીં, ની અને સાની વચ્ચે કોઈ સ્વર આવે નહીં, જગ્યા હોય નહીં, બિલકુલ જગ્યા ના હોય, બરોબર? આ બે મુદ્દા યાદ રાખ્યા એટલે તમે સાતે સાત સ્વરો શોધી શકશો અથવા તો બારે બાર સ્વરો શોધી શકશો. સાતને સાત સફેદ અને પાંચ કાળી, એક સપ્તક આપણે જે કહીએ છીએ, આ આખું સપ્તક છે ટોટલ બાર સ્વરોનું. આ આપણે શોધવું હોય તો એકદમ ઈઝી છે. હવે જુઓ, આ સાથે સાથે તમને સમજાવું દઉં કે જેની નીચે આડું લીટું કરેલું છે, રેની નીચે આડું લીટું કર્યું તો આ રે કોમળ કહેવાય, રે કોમળ, રેની નીચે આડું લીટું. એ જ રીતના ગ કોમળ, ધ કોમળ, ની કોમળ. તો એક બે ત્રણ ચાર સ્વરો કોમળ થાય, રે, ગ, ધ, ની. આ જે ચાર સ્વરો છે એને કોમળ સ્વરો કહેવાય. મના ઉપર ઊભું લીટું કરેલું છે તો મ તીવ્ર અથવા વક્ર. તો આ પાંચ સ્વરો બીજા હજુ આપણે શોધ્યા નથી, સાત સ્વરો પણ આપણે શોધ્યા નથી બીજા, જે શુદ્ધ સ્વરો છે. ધારો કે કોઈ નિશાની નથી, સા રે ગ મ પ ધ ની, આ જે સાત સ્વરો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, આ સ્વરોને શુદ્ધ સ્વરો કહેવાય. તો એક સપ્તકમાં કુલ કેટલા સ્વરો હોય? બાર સ્વરો હોય. સાત શુદ્ધ, એક તીવ્ર અને ચાર કોમળ. કોમળની નિશાની નીચે આડું લીટું હોય, તીવ્રની નિશાની ઉપર ઊભું લીટું હોય, એક જ ખાલી મ જ તીવ્ર થઈ શકે છે. અને બીજા જે સ્વરો છે સાત સ્વરો, એને શુદ્ધ કહેવાય. બીજી વાત કે આ જે સપ્તક છે એમાં આગળ આપણે જે સ્વરો શોધીશું અથવા તો શોધવાના બાકી છે, એમાં જ્યારે હું સમજાવતો જાઉં એ વખતે તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે વિડીયોને ફરીથી કહું છું કે ઓછામાં ઓછા બે ત્રણ વાર જોજો. શબ્દોને પ્રાણ હોય છે, શબ્દોને સમજજો. શબ્દથી આખી દુનિયા બદલી શકાય છે. કોઈને એક શબ્દનો ઘા કરીએ તો એ માણસનું જીવન બદલાઈ જતું હોય છે. શબ્દ જ્યારે સાંભળવા બેસીએ, કથાકારો જ્યારે કથા કરતા હોય છે એટલે ટોટલ શબ્દ ઉપર જ કોન્સન્ટ્રેટ હોય છે, શબ્દોથી જ તમને આખી દુનિયામાં એ લોકો ફેરવે છે. તો વાણી જેટલી તમારી સબળ, જેટલી પ્રામાણિક, એટલું જ સાંભળવાની ક્ષમતા તમારી પ્રબળ બનાવવી પડશે. જો વાણી પ્રબળ છે તો તમારી સાંભળવાની ક્ષમતા પ્રબળ હશે, તો એ શબ્દનો પ્રભાવ તમે અસરકારક રીતે ઉપજાવી શકશો, તમારી સમજમાં એ વસ્તુ આવી શકશે. આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે જુઓ, ફરીથી એકવાર સમજાવી દઉં છું અહીંયા કે આપણે જે સાત શુદ્ધ સ્વરો શોધવા જઈ રહ્યા છીએ એમાં નિયમ શું છે કે ગ અને મની વચ્ચે જગ્યા ના હોય, ની અને સાની વચ્ચે જગ્યા ના હોય, બાકીના બે સ્વરોની વચ્ચે જગ્યા હોય. તો આપણે બધું યાદ ના રહે તો ફક્ત એટલું યાદ રાખવાનું કે ગ અને મની વચ્ચે, ની અને સાની વચ્ચે ગેપ હોય નહીં, બાકીના સ્વરોની વચ્ચે ગેપ હોય. હવે આપણે પ્રેક્ટિકલી સમજી લઈએ. પહેલી કાળીનો આપણે સા લઈએ છીએ. આખા ટોટલ સાત બારે બાર સ્વરોમાંથી કોઈ પણ સ્વરથી તમે સા લઈ શકો. એવું જરૂરી નથી કે પહેલી કાળી, બીજી કાળી કે ત્રણ સફેદ કે ચાર, સોરી ચાર સફેદ કે ત્રણ સફેદ કે બે સફેદ, કોઈ પણ સ્વરથી તમે સા લઈ શકો અને ત્યાંથી સ્વરો આપણે શોધી શકીએ. તો નિયમ પ્રમાણે ખાલી ગ અને મની વચ્ચે જગ્યા ના હોય, ની અને સાની વચ્ચે જગ્યા ના હોય, બાકીના બે સ્વરોની વચ્ચે જગ્યા હોય. આ આપણો સા નક્કી કર્યો કે અહીંથી આપણે સારે ગમ પધની શોધવું છે. તો જુઓ સા પછી રે કયો થશે? તો સિમ્પલ નિયમ શું છે કે સા અને રેની વચ્ચે એક સ્વરની ગેપ હોવી જોઈએ. તો ધારો કે આપણે આ લઈએ રે, આપણે આગળ જવાનું છે, પાછું આવવાનું નથી, મતલબ કે આ પહેલો સ્વર છે આગળ, તો આ લઈએ તો આ રે થશે કે નહીં થાય? જો તમને સમજ્યા હોય તો ખ્યાલ આવી ગયો હશે, નહીં સમજ્યા તો ધ્યાનમાં રાખજો કે ગેપ હોવી જોઈએ. તો આ બેની વચ્ચે ગેપ છે, વચ્ચે કોઈ સ્વર છે નથી, તો આ રે થાય નહીં, આ રે થશે, કારણ કે આ સા પછી આ રે થાય, બેની વચ્ચે એક સ્વરની ગેપ છે, આ જગ્યા છે. આ રે જે છે એ કયો? કોમળ રે, નીચે આડા લીટાવાળો, તો આ રે શુદ્ધ થશે, સા શુદ્ધ, રે શુદ્ધ, તો આપણે રે શોધી શક્યા. હવે રે પછી ગ શોધવાનો છે, તો એનો પણ નિયમ એવો છે કે બે સ્વરોની વચ્ચે એક સ્વરની ગેપ હોવી જોઈએ. તો રે પછી ગ આ થશે. હું બહુ સમય નથી લેતો, એકદમ નિયમ પ્રમાણે ચાલીએ છીએ, કારણ કે બેની વચ્ચે આ રે અને આ ગ, આ ગ એટલા માટે થશે કે આની બેની વચ્ચે એક સ્વર આ છે, ગ કોમળ, તો આ ગ થશે. તો સા રે ગ, આ ત્રણ શુદ્ધ સ્વરો શોધાઈ ગયા. હવે ગ અને મની વચ્ચે કોઈ પણ ગેપ હોવી જોઈએ નહીં. તમે કહો આ લઈએ તો ગેપ નથી, પણ આ વાસ્તવમાં આ બે સ્વરની વચ્ચે આ સ્વર છે. જો આ સ્વરને લંબાઈ તો બેની વચ્ચે આવે બરોબર, મતલબ કે આ ગ થાય નહીં, કારણ કે વચ્ચે આ સ્વર છે, તો ગેપ હોવી જોઈએ નહીં. ગ પછી આ મ, તો આ મ થશે, શુદ્ધ મ, સા રે ગ મ, બરાબર. પછી પ, તો બે સ્વરની વચ્ચે એક સ્વર હોવો જોઈએ, તો આ પ થશે, મ અને પ, પ અને મની વચ્ચે આ એક સ્વર છે જેને મ તીવ્ર કહેવાય, તો આ પ થયો શુદ્ધ. પ અને ધની વચ્ચે એક સ્વર હોવો જોઈએ, તો પ અને ધની વચ્ચે આ એક સ્વર છે, તો આ ધ થશે. ધ અને નીની વચ્ચે એક સ્વર હોવો જોઈએ, તો આ વચ્ચે એક સ્વર છે, તો ધ પછી આ ની થશે. તો સાત સ્વરો શુદ્ધ, સા રે ગ મ પ ધ ની સા. ની અને સાની વચ્ચે કોઈ પણ સ્વર હોવો જોઈએ નહીં. જેમ અહીંયા ગ અને મની વચ્ચે ન નથી, એ રીતના ની અને સાની વચ્ચે ના હોવો જોઈએ, કારણ કે જો તમે આ શોધવા જશો તો આ બેની વચ્ચે એક સ્વર થઈ જશે, બરાબર? તો આ કહેવાય નહીં, માટે સા આ થશે, સાથી સા સુધી. એટલે પહેલી કાળીનો સા લઈએ છીએ તો સા રે ગ મ પ ધ ની પછી સા આવે તો એ પણ પહેલી કાળીનો જ હોવો જોઈએ. જો તમે શોધતા શોધતા આવો છો અને સા જો આ બનતો હોય તો પહેલી કાળીથી આ બીજી કાળી સુધી આવી ગયા તો આ તમારા સ્વરો ખોટા પડે. એટલે આ એક નિયમ છે કે સાથી સા સુધી આવ્યા તો પહેલી કાળીનો સા લીધો હોય તો પહેલી કાળીનો જ સા ઉપરનો આવવો જોઈએ. અહીંથી સા રે ગ મ પ ધ ની સા શોધતા હોય તો સાથી સા આ જ આવવો જોઈએ. બીજું એક્ઝામ્પલ તમને અહીંથી સારેગામા પધની સા શોધીને બતાવું છું. શુદ્ધ સ્વરોનો નિયમ પ્રમાણે સા અને રેની વચ્ચે એક સ્વર હોવો જોઈએ, તો આ સા અને રે, આ રે થશે, આ બેની વચ્ચે એક સ્વર છે તો આ રે થયો શુદ્ધ. રે અને ગની વચ્ચે એક સ્વર હોવો જોઈએ તો રે પછી આ ગ થશે, આ બેની વચ્ચે એક સ્વર છે, આ રે, આ રે અને ગની વચ્ચે તો ગ આ થયો, તો સા રે ગ. ગ અને મની વચ્ચે કોઈ સ્વર ના હોવો જોઈએ તો આ મ થશે. મ અને પની વચ્ચે એક સ્વર હોવો જોઈએ તો આ વચ્ચે એક સ્વર છે તો પ આ થશે. જુઓ, સા રે ગ મ પ, પ અને ધની વચ્ચે એક સ્વર હોવો જોઈએ, આ ધ, આ વચ્ચે એક સ્વર છે તો આ ધ થશે. ધ અને નીની વચ્ચે એક સ્વર હોવો જોઈએ તો આ વચ્ચે એક સ્વર છે તો આ ની થશે. ની અને સાની વચ્ચે કોઈ હોવો જોઈએ નહીં તો આ સા થશે. તો બીજી કાળીથી બીજી કાળી સુધી પ્રોપર આવી ગયા તો આપણે શોધેલા શુદ્ધ સ્વરો સાચા છે. આટલું જો તમે સમજ્યા હોય તો વિડીયો હવે લાંબો કરતા નથી, નેક્સ્ટ લેસનમાં આપણે આગળ જઈશું. ફરી એકવાર તમને કહું છું કે મેં જે વસ્તુ બતાવી હતી એ વસ્તુ તમારે પ્રોપર સ્ક્રીનશોટ લઈ લેજો, તમારી નોટમાં લખી લેજો, કારણ કે આ વસ્તુ જે છે એ તમને મટીરિયલમાં મળશે નહીં. આપણી પાસે ટોટલ મટીરિયલ બનાવેલું છે પદ્ધતિસર શીખવા માટેનું, અલંકાર, રાગ, થિયરી, તાલ બધું જ તૈયાર મટીરિયલ છે. એ પણ તમને હું વોટ્સઅપ કરીશ, એની પીડીએફ ફાઇલ જ્યારે જરૂર પડશે ત્યારે, અને એની ઝેરોક્ષ કરાવીને તમે તમારી પાસે રાખી શકશો. આ વિડીયોમાં લેસન નંબર ટુમાં તમને જો સમજણ ના પડી હોય તો મને વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો. મારો WhatsApp number nine four two nine three five eight six five six, Haresh Prajapati, Visnagar. જૂનો નંબર કોઈની પાસે હોય સેવન જીરો વાળો તો એ નંબર મારો બદલાઈ ગયો છે, બંધ કરી દીધો છે. આ નંબર મારો કન્ટિન્યુ છે. તો વોટ્સઅપ ગ્રુપવાળા મિત્રોને કોઈ આ વિડીયોમાં કોઈ સમજણ ના પડી હોય તો ચોક્કસ વોટ્સઅપ પર મેસેજ કરજો, તમારો પ્રશ્ન ટાઈપ કરીને વોટ્સઅપ કરજો, આપણે ગ્રુપમાં એની ચર્ચા કરીશું અને મને કોલ કરવા જેવું લાગશે તો ચોક્કસ કોલ કરીશું. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. આવજો, લેસન નંબર થ્રીમાં આપણે મળીશું. ત્યાં સુધી ગુડ બાય, ગુડ ડે.